નગરપાલિકાઓમાં ઘણી બધી નગરપાલિકાઓએ ચર્ચાનો વિષય રહી, પરંતુ વાત જ્યારે ગીર સોમનાથની આવે ત્યારે vimal chudasama એકમાત્ર ધારાસભ્ય કે જે સૌરાષ્ટ્ર પાસે છે. સી આર પાટીલ હર હંમેશ એવું કહેતા આવે કે ક્યાંય ભાજપની જગ્યાએ કોંગ્રેસ જીતી જાય તો સી આર પાટીલના શબ્દ હોય કે સોનાની થાળીમાં પથ્થર પડ્યો છે, આવા એમના શબ્દ હોય. પરંતુ પાટીલ સાહેબને જેને પથ્થરો કહેવા હોય કે, પરંતુ એવી ઘણી બધી જગ્યાઓ છે કે જ્યાં કોંગ્રેસ એ પોતાનું વર્ચસ્વ લઈને બેઠી છે. vimal chudasama એ સત્તરમાં પણ જીત્યા હતા ને ત્યારબાદની પણ ચૂંટણીમાં માત્ર કોંગ્રેસના સત્તર ચૂંટાઈને આવ્યા, એમાં પણ ચૂંટાઈને આવ્યા અને ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાયા. પરંતુ Chorvad Nagarpalika કે જેના પર પણ Rajesh Chudasama આજે પણ આ પાલિકા નથી જીતી શકતા. Rajesh ચુડાસમાનો એટલો દબદબો હોવા છતાંય ભારતીય જનતા પાર્ટીએ ત્યાં પૂંજા વંશ, ભગા બારડ સહિત અનેક નેતાઓને પોતાનામાં સામેલ કરી લીધા, પરંતુ આજે પણ ચોરવાડ જીતવામાં ભાજપના નેતાઓ સફળ નથી થતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું કિશન. નગરપાલિકાઓમાં vimal chudasama એ ચોરવાડ બેઠક નગરપાલિકા પરથી લડ્યા. ત્યાંથી તેઓ અને તેમના પત્ની બંને ચોરવાડની નગરપાલિકાની સીટો માટે ચૂંટણી લડ્યા. ભારતીય જનતા પાર્ટી એ આ બેઠક, આ ચોરવાડની જે નગરપાલિકા છે તે તેમના પાસેથી લઈ લેવા માટે, જીતવા માટે લાંબા સમયથી મહેનત કરે છે, પરંતુ vimal chudasama એ અને તેમના પત્ની એ આ નગરપાલિકા લાંબા સમયથી ચલાવી રહ્યા છે. જોકે આ વખતે ચોરવાડનો એક્ઝિટ પોલ એ શું હશે એના માટે જે ચોરવાડમાં જે મતદાન થયું છે એના ઉપર આપણે ધ્યાન રાખી લઈએ. ચોરવાડ નગરપાલિકાની અંદર સૌથી વધુ મતદાન થયું છે, જબકી ત્યાં કોંગ્રેસનું શાસન છે, વિમલ ચુડાસમાનું વર્ચસ્વ છે. આમ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તંત્ર એનું છે, તો ત્યાં મતદાન એ ઓછું થવું જોઈએ તો ભાજપને ફાયદો થાય, પરંતુ ત્યાં સૌથી વધારે મતદાન થયું છે. આપને જણાવી દઉં કે ઓગણીસો ને સત્તાણુંમાં આ ચોરવાડ એ નગરપાલિકા તરીકે અસ્તિત્વમાં આવ્યું. ચોરવાડ નગરપાલિકામાં છ વોર્ડ છે અને છ વોર્ડના ટોટલ ચોવીસ સભ્યો, એટલે કે જેના તેર સભ્યો થાય એ આ પાલિકા બનાવી અને જીતી જતું હોય છે. અને ચોવીસ સભ્ય માટેની આ જંગ હતી. Chorvad Nagarpalika એ ત્રણ ટર્મ ભારતીય જનતા પાર્ટી પાસે હતી, જ્યારે Chorvad Nagarpalika એ બે ટર્મ કોંગ્રેસ પાસે હતી. લાસ્ટ ટર્મ પણ કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાના પત્ની એ ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ હતા. ચોરવાડ નગરપાલિકાના જે કુલ મતદારો છે એ વીસ હજારને બસો પંચોતેર જેટલા એ ચોરવાડ નગરપાલિકાના મતદારો છે અને આ ચૂંટણીમાં કુલ ઓગણએંસી ટકા જેટલું જે મતદાન છે એ મતદાન થયું છે. આ તમામ આંકડાઓ એટલા માટે કારણ કે હવે જે સંદર્ભની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, સંદર્ભ એ છે કે આંકડાઓ જોતા ફરી ત્યાં કોંગ્રેસ જીતે તેવી શક્યતાઓ વધારે છે. ત્યાંના લોકોનું પણ માનવું છે કે વિમલ ચુડાસમાને ત્યાંના લોકોએ બીજી વાર પણ ધારાસભ્ય તરીકે પસંદ કર્યા છે. લગાતાર બે ટર્મથી નગરપાલિકાનો વહીવટ પણ એ એમને એમના પત્ની ચલાવી રહ્યા છે. ત્યારે સવાલ અહીં Rajesh Chudasama પર ઊભો થાય છે. ડોક્ટર અતુલ ચગ આત્મહત્યા કેસમાં Rajesh Chudasama એ બહુ ચર્ચિત થયા હતા. વિમલ ચુડાસમાએ પણ Rajesh Chudasama પર અનેક આક્ષેપો કર્યા હતા. આમ તો પારિવારિક ભાઈઓ જ થાય છે, પરંતુ રાજકીય વિચારધારા એ બંનેની અલગ અલગ છે. વિમલ ચુડાસમાને વિધાનસભામાં Rajesh Chudasama ન હરાવી શક્યા. જોકે ત્યારબાદ લોકસભાની ચૂંટણી આવી તો vimal chudasama પણ Rajesh ચુડાસમાને લોકસભામાં ન હરાવી શક્યા. ઉમેદવાર પોતે નહોતા, ઈરા જોટવા એ ઉમેદવાર હતા. પરંતુ આ તમામની વચ્ચે vimal chudasama જે નગરપાલિકા પર પોતાનું અસ્તિત્વ જમાવી બેઠા છે, જે નગરપાલિકા વારંવાર તેઓ જીતી જાય છે, એ જ ચોરવાડની નગરપાલિકા છે. અને આ વખતે પણ જે મતદાન થયું છે, જે પેટર્નથી મતદાન થયું છે, ગુજરાતનું સૌથી વધારે કોઈ પાલિકામાં મતદાન થયું હોય તો એ ચોરવાડમાં થયું છે. બાકીની તમામ જગ્યાએ મતદાન ઓછું થયું છે. ઓવરઓલ રાજ્યની અંદર નગરપાલિકાઓમાં મતદાન એ લગભગ ઓછું થયું છે. ચર્ચા એટલા માટે કારણ કે કોંગ્રેસ પાસે ભાગ્યે જ થોડી ઘણી પાલિકાઓ કે થોડા ઘણી જગ્યાએ જીત હોય છે, પરંતુ એમાંની થોડી ઘણી ભાણવડ, સલાયા, ચોરવાડ આ બધી કે જે કોંગ્રેસ પાસે હતી, માન તમારે ગણવી પડે એમ. જ્યારે ભાજપ પાસે તમે જોવા જાઓ તો પચાસ સાઠ જેટલી પાલિકાઓ અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતો એના પર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એવામાં Rajesh Chudasama સહિતના લોકોએ ત્યાં ભારતીય જનતા પાર્ટી જીતે એના માટે મહેનત કરી, બધું જ કર્યું, પરંતુ એમ છતાં પણ એક્ઝિટ પોલ પ્રમાણે vimal chudasama એટલે કે કોંગ્રેસનું પલડું ત્યાં ભારે લાગે છે. પછી જનતાએ જે નક્કી કર્યું હોય એ. પરંતુ અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે આવડું મોટું શાસન, આવડી મોટી વિધાનસભાની ભારતીય જનતા પાર્ટી પાસે સીટ, પેજ પ્રમુખો બધું જ હોવા છતાં પણ આજે પણ ઘણી બધી જગ્યાએ મતદારો એ ક્યાંક કોંગ્રેસ માઇન્ડેડ જોવા મળતા હોય છે. ત્યારે સવાલ એ છે કે જે Rajesh Chudasama અને vimal chudasama બંને વચ્ચેનો જે રાજકીય ગજગ્રાહ ચાલે છે, એમાં આ વખતે Rajesh ચુડાસમાએ વિમલ ચુડાસમાને હરાવી અને પોતે રાજકીય રીતે પોતે મજબૂત છે. ચોરવાડ Gir Somnath એ એમની રાજકીય ભૂમિ છે એ સાબિત કરવામાં ખરા ઉતરશે ખરા?
કારણ કે જો ચોરવાડ કબજે થાય, ચોરવાડમાં ભારતીય જનતા પાર્ટીને લીડ મળે તો આવનારી વિધાનસભાની ચૂંટણીમાં પણ vimal chudasama એ ચોરવાડથી મોટી નુકસાની કરે તો વિધાનસભામાં પણ નુકસાન એ ઘણું ખરું vimal ચુડાસમાને ભોગવવાનો વારો આવે. ગ્રામ્ય વિસ્તારની સીટોમાં નગરપાલિકા એ જ સૌથી વધુ મતદાર ધરાવતી હોય છે. બાકી ગામડાઓ પંદરસો બે હજાર પંદરસો બે હજાર મત ધરાવતા હોય છે, જ્યારે મોટું પોકેટ એ નગરપાલિકાઓ હોય છે, જેમ કે ચોરવાડની અંદર વીસ હજાર મતદારો છે. હવે vimal chudasama અને Rajesh Chudasama બંનેનું, જો કે Rajesh Chudasama એ વિધાનસભા નથી લડતા, લાંબા સમયથી લોકસભા જ લડે છે, પરંતુ એમ છતાં પણ Rajesh ચુડાસમાએ જ્યાં આખી જ ભારતીય જનતા પાર્ટીની જિલ્લામાં અને લોકસભા વિસ્તાર એટલે કે જુનાગઢ અને ગીર સોમનાથમાં સાફ સફાઈ કરી નાખી છે, ત્યારે એકમાત્ર vimal chudasama કે જે ભાજપની સામે લડે છે, સરકાર સામે સવાલો ઊભા કરે છે અને ત્યાંની પ્રજાના પ્રશ્નો પણ તેઓ વારંવાર ચર્ચામાં લાવે છે. ત્યારે શું ચોરવાડ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે કે ફરી કોંગ્રેસ એ ત્યાં જીત એ પોતાની સાબિત કરી અને Rajesh Chudasama અને vimal ચુડાસમાએ બતાવી દેશે કે ભલે જિલ્લો વિસ્તાર બધું જ તમારું હોય પણ ગીર સોમનાથ અને ચોરવાડ પર મારો દબદબો યથાવત છે. આપનું શું માનવું છે? ચોરવાડની પાલિકા કાલે કોની બનશે? ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. જય સોમનાથ.